નમસ્કાર. આપણે જે શાળાઓ અને કોલેજોમાં ભણ્યા છીએ એનો પાયો ક્યારે અને કેવી રીતે નંખાયો, એવો વિચાર ક્યારે આવ્યો છે? આજ આખી કહાની શરૂ થાય છે અંગ્રેજ શાસનના સમયથી. એવો સમય જ્યારે ભારતની સદીઓ જૂની શિક્ષણ પરંપરામાં એક એવો મોટો બદલાવ આવ્યો જેણે બધું જ ફેરવી નાખ્યું. ચાલો, આ આખી સફરને શરૂઆતથી સમજીએ.
પણ આ મોટા ફેરફારની વાત કરીએ એ પહેલાં એક સવાલ મનમાં આવે. અંગ્રેજો અહીં આવ્યા એ પહેલાંનું શું? ત્યારે ભારતમાં શાળાઓ હતી? અને જો હતી તો એ કેવી દેખાતી હતી, કેવી રીતે ચાલતી હતી?
તો આ આખી વાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં જોઈશું કે જૂની દેશી વ્યવસ્થા કેવી હતી, પછી પશ્ચિમી શિક્ષણનો પાયો કેવી રીતે નંખાયો, અંગ્રેજી શિક્ષણની શરૂઆત, શિક્ષણનો કહેવાતો મેગ્ના કાર્ટા, આખી નવી સિસ્ટમનું નિર્માણ અને છેલ્લે સૌથી અગત્યનો સવાલ, આ બધા પાછળ અંગ્રેજોનો અસલી મકસદ શું હતો? ઓકે, તો શરૂ કરીએ પહેલા પડાવથી, એટલે કે અંગ્રેજો પહેલાંની શિક્ષણ વ્યવસ્થા. જરા કલ્પના કરો એ સમયની, જ્યારે ભારતમાં દેશી પદ્ધતિથી શિક્ષણ અપાતું હતું. એ હતું કેવું?
એ સમયની શાળાઓને નામ પણ કેવું મજાનું મળ્યું હતું, ધોળિયા નિશાળો. અને સાચું કહું ને તો આ નામ જ બધું કહી દે છે. કોઈ મોટી બિલ્ડિંગ નહીં, કોઈ ક્લાસરૂમ નહીં. બાળકો ભણતા ક્યાં? કાં તો ગામના ચોરે અથવા કોઈ મોટા ઝાડના છાંયડા નીચે. કોઈ ફિક્સ સિલેબસ કે ચોપડીઓ પણ નહીં. બધું જ મૌખિક, ઓરલ. બાળક જે પરિવારમાંથી આવતું હોય એને જે કામ આગળ જતા કરવાનું હોય બસ એ જ શીખવાડવામાં આવતું. અને ફી એ પણ વાલીની આર્થિક સ્થિતિ પર, જેવી જેની સગવડ. કેટલી અલગ દુનિયા હતી, ખરું ને?
પણ આ જે દેશી વ્યવસ્થા હતી એ હવે બદલાવાની હતી. અને બદલાવ પણ કોઈ નાનો સૂનો નહીં, એકદમ વાવાઝોડા જેવો. તો હવે જોઈએ કે ભારતમાં આ પશ્ચિમી શિક્ષણનો પાયો કોણે અને કેવી રીતે નાખ્યો.
આ નવા યુગની શરૂઆત થઈ એમ કહી શકાય કે ઈસવીસન 1789માં વિલિયમ કેરે નામના એક સજ્જને શ્રીરામપુરમાં એક શિક્ષણ સંસ્થા ખોલી. આમ તો એક નાનકડી શરૂઆત હતી, પણ એણે આવનારા સમય માટે એક મોટો રસ્તો ખોલી આપ્યો હતો.
પણ આખી વાતને ખરી ગતિ મળી 1813ના સનદી ધારાથી. આ કાયદાએ બે બહુ મોટા કામ કર્યા. પહેલું, ખ્રિસ્તી મિશનરીઓને ભારતમાં શાળાઓ સ્થાપવાની સત્તાવાર પરવાનગી મળી ગઈ. અને બીજું, અને આ ખરેખર બહુ મોટી વાત હતી, સરકારે શિક્ષણ માટે દર વર્ષે 1 લાખ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો. વિચારો, પહેલીવાર અંગ્રેજ સરકારે ભારતમાં ભણતર પાછળ સરકારી પૈસા ખર્ચવાની વાત કરી હતી. ચલો, પૈસા તો મંજૂર થઈ ગયા, પણ હવે એક મોટો સવાલ ઊભો થયો. આ 1 લાખ રૂપિયા વાપરવા ક્યાં? ભારતની જે જૂની પાઠશાળાઓ અને મદરસાઓ છે એને સુધારવા પાછળ, કે પછી એકદમ નવી પશ્ચિમી અંગ્રેજી શાળાઓ ખોલવા પાછળ? આ સવાલ બહુ મોટો હતો, કારણ કે એના જવાબ પર જ આખા દેશના શિક્ષણનું ભવિષ્ય ટકેલું હતું.
અને આ મુદ્દા પર અંગ્રેજોમાં જ બે ભાગ પડી ગયા. અમુક લોકોનું કહેવું હતું કે ભારતની પોતાની સંસ્કૃતિ, એની ભાષાઓ જેમ કે સંસ્કૃત, અરબી, ફારસી, એને જ પ્રોત્સાહન આપવું જોઈએ. પણ બીજું અને વધારે શક્તિશાળી જૂથ એવું માનતું હતું કે ના, આ બધામાં સમય બગાડવા જેવો નથી, ભારતીયોને અંગ્રેજી અને પશ્ચિમી વિષયો જ ભણાવવા જોઈએ. અને એમનો હેતુ પણ એકદમ સાફ હતો, શાસન ચલાવવા માટે એવા ભારતીય કર્મચારીઓ તૈયાર કરવા જે અંગ્રેજી સમજે અને હુકમ માની શકે.
અને થયું પણ એવું જ. છેવટે જીત અંગ્રેજી શિક્ષણના હેમાયતીઓની થઈ. વર્ષ હતું 1835. ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિકે ફાઇનલ નિર્ણય લઈ લીધો. હવેથી સરકારી ફંડ ફક્ત ને ફક્ત અંગ્રેજી કેળવણી માટે જ વપરાશે. બસ, આ એક નિર્ણયે ભારતની શિક્ષણ વ્યવસ્થાની દિશા જ બદલી નાખી. ઓકે, તો દિશા તો નક્કી થઈ ગઈ કે અંગ્રેજી શિક્ષણ આપવું છે, પણ કેવી રીતે? એનું આખું માળખું શું હશે? એના માટે એક ડિટેલ પ્લાનની જરૂર હતી અને આ પ્લાન આવ્યો એક એવા દસ્તાવેજ તરીકે જેને આજે પણ ભારતીય શિક્ષણનો મેગ્ના કાર્ટા, એટલે કે એક મહાઅધિકાર પત્ર તરીકે ઓળખવામાં આવે છે.
આ વાત છે ઈસવીસન 1854ની. ચાર્લ્સ વુડ નામના એક અધિકારીએ એક રિપોર્ટ તૈયાર કર્યો, જેને આપણે વુડનો નીતિપત્ર કે વુડ્સ ડિસ્પેચ તરીકે જાણીએ છીએ. અને આ કોઈ સામાન્ય રિપોર્ટ નહોતો, એ આવનારા સમય માટે ભારતીય શિક્ષણનો આખો નકશો, એક બ્લુપ્રિન્ટ હતો. એમાં પ્રાથમિક શાળાથી લઈને યુનિવર્સિટી સુધી દરેક સ્તર માટેની ભલામણો હતી. અને આ નીતિપત્રની ભલામણો જુઓ તો ખ્યાલ આવે કે એ કેટલો ડિટેલ્ડ હતો. એમાં શું શું હતું? તો કે દરેક પ્રાંતમાં યુનિવર્સિટી બનાવો, શિક્ષણ માટે એક અલગ જ ડિપાર્ટમેન્ટ એટલે કે ખાતું બનાવો, શિક્ષકોને ભણાવતા પહેલા ટ્રેનિંગ આપો, નોકરી ધંધાને લગતું એટલે કે વ્યાવસાયિક શિક્ષણ આપો અને હા, સ્ત્રી શિક્ષણને પણ પ્રોત્સાહન આપો. એટલું જ નહીં, પ્રાઇવેટ શાળાઓને સરકારી ગ્રાન્ટ આપવાની વાત પણ આમાં જ હતી. તાલુકાને જિલ્લા લેવલે શાળાઓ ખોલવાની વાત પણ હતી. મતલબ કે આ એક કમ્પ્લીટ પેકેજ હતું.
હવે પ્લાન તો કાગળ પર તૈયાર હતો, પણ હવે એને જમીન પર ઉતારવાનો હતો, એટલે કે શાળાઓ અને કોલેજો બાંધવાનો સમય આવી ગયો હતો. આ એ તબક્કો હતો જ્યારે આ બધા વિચારો હકીકત બનવા જઈ રહ્યા હતા.
અને કામકાજ બહુ ઝડપથી શરૂ થયું. આમ તો કલકત્તા મદ્રેસા અને ફોર્ટ વિલિયમ કોલેજ જેવી સંસ્થાઓ પહેલાંથી જ હતી, પણ વુડના નીતિપત્ર પછી તો જાણે લાઇન લાગી ગઈ. 1857માં એક સાથે ત્રણ મોટી યુનિવર્સિટીઓ શરૂ થઈ, કોલકાતા, મુંબઈ અને મદ્રાસમાં. અને પછી તો પંજાબ અને અલાહાબાદમાં પણ યુનિવર્સિટીઓ ખુલી. જોતા જોતામાં ઉચ્ચ શિક્ષણનું એક આખું નેટવર્ક તૈયાર થવા લાગ્યું.
અને એવું નહોતું કે એકવાર સિસ્ટમ બની ગઈ એટલે પતી ગયું. સમય જતાં એમાં સુધારા પણ થતા રહ્યા, જેમ કે 1882માં આવ્યું હન્ટર કમિશન. એણે કહ્યું કે પ્રાઇમરી એજ્યુકેશનની જવાબદારી સ્થાનિક સંસ્થાઓને આપી દો, જેથી એ વધારે લોકો સુધી પહોંચે. પછી 1917માં આવ્યો સેડલર કમિશન. એણે એક બહુ જ મહત્વની વાત કરી કે માધ્યમિક એટલે કે સેકન્ડરી શિક્ષણ તો માતૃભાષામાં જ હોવું જોઈએ. આ બંને ભલામણો બહુ કામની સાબિત થઈ.
તો આપણે જોયું કે કેવી રીતે એક આખી નવી એજ્યુકેશન સિસ્ટમ ઊભી થઈ, શાળાઓ બની, યુનિવર્સિટીઓ બની. પણ આ બધા પાછળ અંગ્રેજોનો અસલી હેતુ શું હતો? શું તેઓ ખરેખર ભારતનો વિકાસ કરવા માંગતા હતા કે પછી વાત કંઈક બીજી જ હતી?
જરા વિચારો, આટલો બધો ખર્ચ, આટલી બધી મહેનત શા માટે? ચાલો, હવે એ જ જાણીએ કે આ નાટકના પડદા પાછળની અસલિયત શું હતી.
અને જવાબ એકદમ સીધો અને સચ છે. તેમનો મુખ્ય હેતુ ભારતને શિક્ષિત કરવાનો હતો જ નહીં. તેમનો હેતુ હતો પોતાનું શાસન સરળ બનાવવાનું. આટલા મોટા દેશ પર રાજ કરવા માટે તેમને હજારો લાખો કર્મચારીઓની જરૂર હતી, ખાસ કરીને કારકુનો એટલે કે ક્લાર્ક્સની. અને બ્રિટનથી આટલા બધા લોકોને લાવવા બહુ મોંઘું પડે. તો એનો ઉપાય શું? બસ અહીંના જ લોકોને થોડું ઘણું અંગ્રેજી શીખવાડીને સસ્તા કારકુનો તરીકે તૈયાર કરી દો. આ શિક્ષણ વ્યવસ્થા એ કારકુનો બનાવવાની એક ફેક્ટરી સિવાય બીજું કંઈ ન હતું.
અને જો આ વાત પર વિશ્વાસ ન આવતો હોય તો આ આંકડો જુઓ. અંગ્રેજોએ લગભગ 200 વર્ષ રાજ કર્યું અને જ્યારે તેઓ ગયા ત્યારે 1951માં ભારતનો સાક્ષરતા દર એટલે કે લિટરસી રેટ કેટલો હતો ખબર છે? ફક્ત 16.6%. 100માંથી 16-17 લોકો જ માંડ લખી વાંચી શકતા હતા. આ એક જ આંકડો બધી કહાણી કહી દે છે.
પણ ઇતિહાસની આ જ તો મજા છે. અંગ્રેજોએ તો સિસ્ટમ બનાવી'તી કારકુન પેદા કરવા માટે, પણ થયું એનાથી ઉલટું. આ જ અંગ્રેજી શિક્ષણ દ્વારા ભારતીયોને સ્વતંત્રતા, લોકશાહી, સમાનતા જેવા પશ્ચિમી વિચારોની ઓળખ થઈ અને આ જ વિચારોમાંથી જન્મ થયો ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓનો. તો સવાલ એ થાય છે કે જે શિક્ષણ વ્યવસ્થા ગુલામ માનસિકતાવાળા કર્મચારીઓ બનાવવા માટે શરૂ થઈ હતી, એ જ વ્યવસ્થાએ આખરે સ્વતંત્ર ભારતના નિર્માતાઓ અને ક્રાંતિકારીઓને કેવી રીતે જન્મ આપ્યો? વિચારવા જેવો સવાલ છે, નહીં?